નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે હું એક ખેડૂતની મુલાકાતે આવ્યો છું, જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રએ કપાસનું વાવેતર કર્યું છે અને તે કપાસમાં હાલ તમે જોઈ શકો છો એની સ્થિતિમાં નિંદામણ છે, તેમાં તમે હર્બિસાઇડ દવાનો છંટકાવ કર્યો છે અને તે રિઝલ્ટ પણ સારામાં સારું છે. ખેડૂત મિત્રો જોઈ શકો છો, આજે તે ખેડૂતના ખેતરે આવ્યો છું વિઝિટ અર્થે. તે કપાસ હાલ કેવો છે તે પણ તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, કપાસ તો ખૂબ સારામાં સારો છે, પણ જરાક પીળો પડે છે એવું લાગે છે મને. પોષક તત્વોના અભાવના કારણે પડે છે એવું લાગે છે. ખેડૂત મિત્રો, તો ખૂબ સરસમાં સરસ કપાસ છે. તો તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે કપાસની અંદર શરૂઆતમાં જોવા જઈએ તો ગ્રોથ ન થતો હોય, વિકાસ ન થતો હોય, તેમાં મારા પ્રિય ખેડૂત મિત્રો પીજીઆર દવાનું, સારી કંપનીનું પીજીઆર દવાનો છંટકાવ કરવો. જે સિન્જન્ટા કંપનીનું ક્વોન્ટિસ આવે છે, બાયોસ્ટેક કંપનીનું બાયોઝામ કરીને આવે છે અને પ્રોટેક્ટિવ કંપનીનું પ્રોસેપ્ટોન કરીને આવે છે. આ ખૂબ સારામાં સારા પીજીઆર હોય છે, એમનો સ્પ્રે કરવો. અને શરૂઆતમાં કંઈ પણ સુસિયા પ્રકારની જીવાત દેખાતી હોય, લીલો સુસિયો દેખાતો હોય તો ઇમિડાક્લોપ્રાઇડ જે આવે છે ટાટા મીડા, તે પ્રતિ પંપ 8થી 10 ml નાખીને છંટકાવ કરવો. ખૂબ સારામાં સારું શરૂઆતમાં તેમનું રિઝલ્ટ મળે છે. ત્યારબાદ જોવા જઈએ તો સફેદ માખીનું, જો સફેદ માખી જે હોય છે તેનું નુકસાન હોય તો તેમાં તમે એસિટામાપ્રાઇડ નાખી અને તેમનો પણ છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, શરૂઆતમાં સ્પ્રેમાં સિજન્ટા કંપનીનું ક્વાન્ટિસ, ઇમિડાક્લોપ્રાઇડ અને એસિટામાપ્રાઇડનો છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું કપાસની અંદર શરૂઆતમાં આપણે રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, તમામ પ્રિય ખેડૂત મિત્રોને વિનંતી છે કે કપાસની અંદર શરૂઆતમાં નોર્મલ ડોઝ મેં કીધું એમ કોન્ટેક્ટિવમાં જે એસિટામાપ્રાઇડ આવે છે, ઇમિડાક્લોપ્રાઇડ આવે છે અને પીજીઆર જે સિન્જન્ટા કંપનીનું ક્વાન્ટિસ આવે છે તેનો છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારું પરિણામ મળે છે. જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અત્યારે આ કપાસ છે તે આશરે અત્યારે 30થી 35 દિવસનો થઈ ગયો હશે ખેડૂત મિત્રો. ખૂબ સારામાં સારો કપાસ છે ખેડૂત મિત્રો, જે 3થી 4 4 5 5 પાંદડા થયા છે અત્યારે. જે સફેદ જીવડો હોય છે જે નુકસાનકારક પાનની કોર્નર ખાતો હોય છે તેનું નુકસાન જણાઈ રહ્યું છે અત્યારે ખેડૂત મિત્રો જોઈ શકો છો. પણ વધુ પડતું એનું નુકસાન થતું નથી, તે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તો આપ સર્વની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.